નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સિક્કિમમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો હોવાને લીધે અનેક જગ્યાએ ભૂસ્ખલન તેમજ પૂરમાં સેંકડો મકાનો અને અનેક રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. આ કુદરતી હોનારતમાં અત્યાર સુધી કુલ 6 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે વડોદરાથી ખાનગી ટ્રાવેલ્સના માધ્યમથી એક જ પરિવારના 9 લોકો તારીખ 7મી જૂનના રોજ ફરવા માટે સિક્કિમ ગયા હતા, પરંતુ તેમનો કોઈ સંપર્ક ન થતા પરિવાર ચિંતામાં મુકાયો છે. Nation Plus News સાથેની વાતચીતમાં પરિવારના સભ્ય રામચંદ્ર રાણાએ જણાવ્યું હતું કે તેમના મોટા 2 બેન, ભાઈ, ભાણેજ અને બાળકો સહિતના પરિવારજનો સિક્કિમ ખાતે ફરવા ગયા છે અને છેલ્લી વાતચીત જ્યારે તેઓ લાચુંગમાં હતા ત્યારે થયા હતી, પરંતુ ત્યારબાદ તેમનો કોઈ જ સંપર્ક થયો નથી. એટલું જ નહીં, પરંતુ આ પરિવારમાં 3 વર્ષથી નાની બાળકી પણ છે, જેને કારણે પરિવારજનોની ચિંતા બેવડાઈ છે. ભૂસ્ખલન અને વાદળ ફાટવાને લીધે ઘણા બધા પ્રવાસીઓ સિક્કિમ ખાતે ફસાયા છે. ત્યારે આ અંગેની જાણ વડોદરાના સાંસદ હેમાંગ જોશીને થતા હેમાંગ જોશીએ સિક્કિમ સરકાર સાથે વાત કરીને તમામ પરિવારજનો હેમખેમ છે એમ જણાવ્યું હતું.
લાચુંગમાં છે એ લોકો અત્યારે.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ત્યાં એ લોકોને સારી રીતે વ્યવસ્થિત અત્યારે છે, એ લોકો હેમખેમ છે, એટલે ચિંતા કરવા જેવું નથી એ ટાઈપની વાત થઈ છે. મારે ટોટલ 9 સભ્ય છે પરિવારના. મારા મોટા 2 બહેનો છે, મારો ભાઈ છે, ભાભી છે, એમનો એક દીકરો છે, ભાનો છે, ભાનાના મિસિસ છે, ભાનાના સાસુ છે અને એમની એક બેબી છે.
પરિવાર ફસાય તેમની સાથે કોઈ વાતચીત થઈ તમારી?
હા, કલાક પહેલાં થઈ ગઈ. એ લોકો સેફ છે અત્યારે એવી વાત થઈ. 3 દિવસથી તો કોન્ટેક્ટ નહોતો જ થતો, પણ અત્યારે થઈ ગયો છે. સાહેબે પોતે પણ વાત કરી અને મને ત્યાંના કલેક્ટર સાથે વાત કરાવીને એ લોકો સેફ છે એ ટાઈપની એ થઈ. અને કલાક પહેલાં મારે ડાયરેક્ટ એ લોકો સાથે એક વખત 15 સેકન્ડ વાત થઈ, વધારે કોન્ટેક્ટ, કારણ કે ત્યાંના કોન્ટેક્ટો તૂટી ગયેલા છે.
15 સેકન્ડમાં જે વાત થઈ,
15 સેકન્ડમાં એ લોકો સેફ છે, એ લોકોને હોટલમાં વ્યવસ્થા આપી છે અને તમે ચિંતા કરશો ને, અમે નવે નવ સેફ છે એવું વાત કરી છે.
સંસદ જોડે શું વાત?
તંત્રની કામગીરીમાં મને તરત જ હેમાંગભાઈ જોશીને ન્યૂઝ આપતા એમને તરત ત્યાં વાત કરીને મને સારામાં સારું એમને રિસ્પોન્સ આપી અને સારામાં સારી ત્યાં વ્યવસ્થા કરાઈ છે એમ. અને ત્યાંના કલેક્ટરને પણ એમને ડાયરેક્ટ વાત કરીને, પ્રશાસનને વાત કરીને એ લોકોને જેમ જેમ વ્યવસ્થા થશે એમ પ્રમાણે રેસ્ક્યુ કરીને એ લોકોને બહાર કાઢીને વ્યવસ્થા આપશે અમને.
હા, હેમખેમ છે પરિવાર.
સિક્કિમમાં જે પરિવાર જે આપણો ફસાયો છે, ત્યાં લેન્ડસ્લાઇડ અને હવામાન એટલું સારું નથી, એને કારણે જે હાલાકી ભોગવી રહ્યા છે, એ બાબતે અમે ત્યાંના ડીએમ સાથે ચર્ચા કરી છે. ત્યાંના ડીએમએ અમને સકારાત્મક અભિગમ દાખવ્યો છે. અમને એમનું એક લોકેશન પણ આપ્યું છે અને એવું પણ કહ્યું છે કે એ બાબતે તમામ જે જરૂરી પગલાં છે એ એ લોકો લેશે. એમના પરિવાર સાથે એમને બીજા નંબરથી વાત પણ કરાવી લીધી છે. એટલે મારી આપના માધ્યમથી સર્વેને એ બાબતની ખાતરી છે કે એ પરિવાર હેમખેમ રહે એ બાબતે સંપૂર્ણપણે અમે ચિંતા કરી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.